સમાચારમાં હવે આગળ વાત, ભાજપ પ્રવક્તાએ જિગ્નેશ મેવાણીની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. જિગ્નેશ મેવાણી પ્રજાહિતના કામો યોગ્ય ફોરમમાં નથી કરતા તેવું યજ્ઞેશ દવે કહ્યું છે અને આગળ ઉમેર્યું કે જિગ્નેશ મેવાણી વાહવાહી લૂંટાવવા માટે એલફેલ શબ્દો બોલી રહ્યા છે. જિગ્નેશ મેવાણીના ધારાસભ્ય બન્યા બાદ 53 બેઠકો થઈ. જોકે ધારાસભ્ય બન્યા બાદ 53 સંકલન બેઠકમાંથી 13 બેઠકમાં તેઓ હાજર રહ્યા તેવો દાવો પણ યજ્ઞેશ દવે કર્યો.
વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીને મારે એટલું પૂછવાનું કે ધારાસભ્ય બન્યા 2018થી 2025 સુધીના અત્યારે તેમનો સુધીનો ઇતિહાસ છે અને 2018થી 2025 સુધીમાં તેઓને ત્યાં સંકલનની 53 બેઠકો થઈ. સંકલનની બેઠક એટલે પ્રજાહિતની બેઠકો હોય છે અને પ્રજાહિતના કાર્યો માટેની બેઠકો હોય છે. સંકલનની 53 બેઠકો તેમના જિલ્લામાં થઈ અને 53 બેઠકો પૈકી માત્ર ને માત્ર 13 બેઠકોમાં હાજર રહ્યા છે. માત્ર ને માત્ર 13 બેઠકોમાં હાજર રહ્યા છે. એટલે પ્રજાહિતનું એક પણ કાર્ય એમને કરવું નથી, યોગ્ય ફોરમમાં રજૂઆત કરવી નથી અને માત્ર ને માત્ર પબ્લિક વચ્ચે ઊભા રહી માઇકો પકડી પકડી અને બણગા ફૂંકવાની વાતો કરવી છે અને બણગા ફૂંકવાની વાતો કરી અને પ્રજાને ગુમરાહ કરવાની વાત કરવી છે, લોકોને વાહવાહી તાલીઓ પડાવવાની આ જ સિસ્ટમ એ શીખી ગયા છે. જો તમારે જિગ્નેશભાઈ મેવાણી મારે એટલું જ પૂછવાનું કે જિગ્નેશભાઈ મેવાણી માન્ય ધારાસભ્ય શ્રી, જો તમારે પ્રજાહિતના કાર્યો કરવાના હોય, તમારે પ્રજાહિતના કાર્યોની રજૂઆત કરવાની હોય તો તમે કલેક્ટરની સંકલનની જે બેઠક થતી હોય છે, જિલ્લા સંકલનની બેઠક, એ અત્યાર સુધીમાં તમારા ધારાસભ્ય બન્યા બાદ 53 બેઠકો યોજાઈ ગઈ, 53માંથી માત્ર 13 બેઠકોમાં જ કેમ તમે હાજરી આપી?
આજ મુદ્દે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા નિકુંજ અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, ભાજપ પ્રવક્તાએ જિગ્નેશ મેવાણી પર આક્ષેપો કર્યા છે, શું છે મામલો?
ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે દ્વારા આક્ષેપ જે છે તે જિગ્નેશ મેવાણી પર કરવામાં આવ્યા છે કે જિલ્લાની અંદર જે સંકલનની બેઠક મળતી હોય છે જેમાં ધારાસભ્ય ઉપસ્થિત રહેતા હોય છે, પોતાના વિસ્તારના પ્રશ્નો મુશ્કેલી સંકલન બેઠકની અંદર રજૂ કરતા હોય છે. ભાજપ પ્રવક્તાનો એ પ્રકારનો આક્ષેપ અને દાવો છે કે તેઓ ધારાસભ્ય બન્યા ત્યારથી અત્યાર સુધીમાં 53 જેટલી જે સંકલનની બેઠક જે છે તે જિલ્લાની અંદર થઈ છે, પરંતુ તેમાંથી જિગ્નેશ મેવાણી માત્ર 13 સંકલન બેઠકની અંદર જ ઉપસ્થિત રહ્યા છે. તેમનો એ આક્ષેપ છે કે પ્રજાહિતના કામ યોગ્ય ફોરમમાં કરવાનો જિગ્નેશ મેવાણીને રસ નથી અને તેઓ વાહવાહી લૂંટવા માટે અપશબ્દ જે છે તેનો પ્રયોગ કરે છે. જે પ્રકારની પટ્ટા ઉતારવાની અને સંસ્કારની શબ્દ પ્રયોગ સાથેની જે વાક પ્રહારો થયા હતા તેની રાજનીતિ ગરમાઈ હતી તે યથાવત છે અને હજી પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ ભાજપ પક્ષ તરફથી, કોંગ્રેસ પક્ષ તરફથી, જિગ્નેશ મેવાણી તરફથી, અહીં ભાજપ તરફથી અન્ય મંત્રીઓ કે પ્રવક્તા તરફથી ચાલી રહ્યા છે અને જેમાં આજે ફરી એક ઉમેરો થયો છે જેમાં ભાજપ પ્રવક્તાએ એ પ્રકારનો દાવો કર્યો છે કે જિગ્નેશ મેવાણી પ્રજા પ્રશ્નોની અંદર રસ નથી દાખવતા અને પોતાની વાહવાહી કરવા માટે આ પ્રકારના જે શબ્દ પ્રયોગ જે છે તે કરતા હોય છે.
ઓકે નિકુંજ, આભાર આપનો.
એટલે જિગ્નેશ મેવાણી વાહવાહી લૂંટવા આવા શબ્દોનો પ્રયોગ કરતા હોય છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. જોકે આજ મુદ્દે સહયોગી વિકાસ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. વિકાસ, જિગ્નેશ મેવાણીએ પહેલા તો પોલીસ મુદ્દે નિવેદન આપ્યું, પોલિટિક્સ શરૂ થયું અને હવે યજ્ઞેશ દવે વાહવાહી લૂંટવા માટે આવા નિવેદનો જિગ્નેશ મેવાણી આપે છે તેવો દાવો કર્યો.
બિલકુલ, એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે હવે જિગ્નેશ મેવાણી પર સીધો જ ભાજપ એક બાદ એક પ્રહાર કરી રહી છે. કોઈ પણ કારણ, સોશિયલ મીડિયા હોય કે પછી ત્યાં જમીની સ્તરે મેદાનમાં ઉતર્યો ને હવે એક ડેટા આપવામાં આવ્યો છે ભાજપ તરફથી. ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે તેમના તરફથી કહેવામાં આવ્યું છે કે છેલ્લા 6-7 વર્ષમાં જેટલી પણ જિલ્લા સંકલનની બેઠક મળતી હોય છે, જેમાં કલેક્ટરની અધ્યક્ષતામાં એ તમામ ધારાસભ્યો પહોંચતા હોય છે, સાંસદો પહોંચતા હોય છે, જેમાં પ્રજાહિતના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવતી હોય છે, પ્રજાહિતના કયા કાર્યો કરવાના બાકી છે, કયા નથી કરવાના, એના પર ચર્ચા થતી હોય છે. જોકે જિગ્નેશ મેવાણી એમાં પહોંચતા જ નથી. એમણે ડેટા બતાવ્યો કે 53 બેઠકમાંથી ફક્ત 13માં જ તે હાજર રહ્યા છે, એટલે કે એમને પ્રજાહિતના કાર્યોમાં રસ નથી એવો ખુલ્લો એમનો આક્ષેપ છે. એ જ અંગે વાત કરીશું. આપણી સાથે ભાજપ નેતા યજ્ઞેશભાઈ દવે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. યજ્ઞેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપ શું કહેવા માંગો છો કે જિગ્નેશ મેવાણી પ્રજાહિતના કાર્યો સાથે એમને કોઈ લેવા દેવા જ નથી?
જિગ્નેશ મેવાણી પ્રજાહિતના કાર્યો સાથે લેવા દેવા નથી એ તો ઠીક છે, પણ પ્રજા હિતના કાર્યો હોય, પોતાના વિસ્તારના કાર્યો હોય, એના માટે સંકલન, જિલ્લા સંકલનની બેઠક યોજાતી હોય છે અને એમાં દરેક સભ્ય પોતાના વિસ્તારના કાર્યો, પોતાના વિસ્તારની રજૂઆતો, પોતાના વિસ્તારમાં જે નવા કરવાના કાર્યો અથવા તો પ્રશ્નો હોય એની રજૂઆત કરતા હોય છે. પરંતુ મને એવું લાગે છે કે જિગ્નેશ મેવાણી એ અત્યાર સુધીમાં 2017થી ચૂંટાયા ડિસેમ્બરથી, એટલે 2018થી ગણીએ અને 2025 સુધી જેટલી સંકલનની બેઠકો જિલ્લાની યોજાઈ, ટોટલ 53 બેઠકો યોજાઈ. 53 બેઠકોમાંથી માત્ર ને માત્ર 13 બેઠકોમાં એમણે હાજરી આપી છે. આ એમની હાજરી એ સૂચક એટલા માટે કહી આપે છે કે એમને પ્રજાહિતના કોઈ પણ કાર્યમાં રસ નથી, માત્ર વાહવાહી લૂંટાવા માટે એક સ્ટેન્ડઅપ કોમેડિયન જે પ્રમાણે કાર્ય કરે એવું કાર્ય કરવા માટે અને લોકો તાળીઓ પાડે અને મજા આવે અને રીલ બને એનાથી વધારે એમને કશો જ રસ નથી. અને પ્રજાહિતના કાર્યમાં રસ હોત તો એમને 100% સંકલનની બેઠકોમાં હાજરી આપી હોત. આ આજકાલની વાત નથી, પરંતુ એ ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારથી અત્યાર સુધીનો ઇતિહાસ મેં રજૂ કર્યો છે.
બિલકુલ, આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો જે ડેટા એમના તરફથી બતાવવામાં આવ્યો છે પણ આપણે જોઈએ કે જેમાં કહેવાયું છે કે 2018નું વર્ષ સંકલન બેઠક ટોટલ 11 થઈ હતી, જેમાં ફક્ત 5 જ બેઠકમાં જિગ્નેશ મેવાણી હાજર રહ્યા. 2019ની વાત કરીએ, ટોટલ 7 બેઠક થઈ, જો કે એક પણ બેઠકમાં તે હાજર રહ્યા નથી. 2020ની વાત કરીએ, એમાં પણ 2 સંકલન બેઠક થઈ, એમાં પણ એક પણ બેઠકમાં હાજર નથી રહ્યા. આ તો ચલો સમજી શકે છે કે ચલો કોરોના કાળનો સમયગાળો છે, પણ 2021માં આવીએ તો એમાં પણ એવું છે. 2022માં 7 સંકલન બેઠક થઈ તો એમાં પણ એક જ બેઠકમાં હાજર રહ્યા. 2023ની વાત કરીએ, 8 સંકલન બેઠક થઈ, એમાં પણ 4માં હાજર રહ્યા. 2024ની વાત કરીએ તો 6 સંકલન બેઠક થઈ, એમાં પણ ફક્ત એક જ બેઠકમાં હાજર રહ્યા. અને હમણાં 2025નો ડેટા પણ આપ્યો કે 9 સંકલન બેઠક થઈ ચૂકી છે, પણ એકમાં જ જિગ્નેશ મેવાણી હાજર રહ્યા છે. હવે આ બાબતે જિગ્નેશ મેવાણી શું નિવેદન આપે છે, શું સ્પષ્ટતા કરાશે એના પર નજર રહેશે. પણ એક વાત નક્કી છે કે આ બાબતે રાજનીતિ આવનારા દિવસોમાં જોરદાર ગરમાવાની છે. જિગ્નેશ મેવાણી આને કેવી રીતે કાઉન્ટર કરે છે અને આ ખૂબ જ એક પ્રશ્ન છે કે જો જિલ્લા સંકલનની સમિતિની બેઠક થતી હોય તો ધારાસભ્ય એમાં કેમ ગેરહાજર રહે છે, એ જવાબ જિગ્નેશ મેવાણી શું આપે છે જોવાનું રહેશે. માનસી.
જી વિકાસ, આભાર આપનો.